હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે લીલા વટાણાની રગડા પેટીસ બનાવીશું, જે એકદમ ટેસ્ટી બને છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લીલા વટાણાની રગડા પેટીસ બનાવવા માટે મેં 1 કિલો વટાણા લીધા છે અને તેની સામે 500 ગ્રામ જેટલા બટાકા લઈશું. તો એક બટાકો આપણે વટાણામાં એડ મૂકીશું, જેથી આપણે રગડામાં એડ કરવાનો. તો હવે મોટા કુકરમાં નીચે બટાકા મૂકી દઈશું અને બટાકામાં થોડુંક પાણી પણ એડ કરી લીધું છે. ઉપર વટાણા મૂકી દેવાના, તો વટાણામાં પણ થોડું પાણી એડ કરી લીધું છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ કરી લેવાની. જો તમારું નાનું કુકર હોય તો 3 વિસલ કરવાની. અને હવે બટાકા મેં મેશ કરી લીધા છે અને એકદમ ઠંડા થઈ ગયા છે. ત્યારબાદ જ તેમાં મસાલો કરવાનો. તો મેં અહીંયા અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે, તે એડ કરીશું. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની, 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, ફ્રેશ લીલા ધાણા એડ કરવાના અને 5 ચમચી જેટલા પૌવાને મેં પલાળીને રાખ્યા હતા તે એડ કરી લઈશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો અને પહેલાં આપણે પૌવાને મેશ કરી લઈશું થોડા થોડું, જેથી આપણી પેટી સરસ બને. અને પૌવા મેશ કર્યા પછી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો અહીંયા સરસ પેટીસનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી એવું સ્ટફિંગ બન્યું છે. તો હવે મોટો બોલ એક લઈ લેવાનો પેટીસનો અને આ રીતે વાળીને બસ આ રીતે પ્રેસ કરી લઈશું, એટલે આપણી પેટીસ બનીને તૈયાર થઈ જશે. અને આંગળી અને અંગૂઠાની મદદથી થોડોક પેટીસનો શેપ આપી દેવાનો. તો આ રીતે આપણે બધી જ પેટીસ બનાવીને તૈયાર કરી લઈશું. તો આટલી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એક નોનસ્ટિક પેનમાં થોડુંક તેલ એડ કરીને તેલ ગરમ થાય એટલે તેમાં પેટીસ એડ કરી લઈશું. 5 કે 6 જેટલી માય એટલી પેટીસ એડ કરવાની અને ગેસની આંચ મીડિયમ રાખીને પેટીસને થવા દેવાની અને થોડોક કલર ચેન્જ થાય ને ત્યારબાદ પેટીસને પલટાવવાની. જો તમે વહેલા પલટાવી દેશો તો પેટીસ ભાંગી જશે. તો આ રીતે પેટીસને આપણે પલટાવી લઈશું અને મીડિયમ આંચે સરસ ક્રિસ્પી થવા દેવાની. તો પેટીસ જેટલી ક્રિસ્પી હશે ને એટલો સરસ ટેસ્ટ આવશે. તો આ રીતની ક્રિસ્પી થઈ જાય પેટીસ એટલે તેને કાઢી લઈશું.
તો એકદમ ટેસ્ટી આપણી પેટીસ બનીને પણ તૈયાર થઈ ગઈ છે. તો તેને કાઢીને એ જ રીતે આપણે બીજી પેટીસને ફ્રાય કરી લઈશું. સેલો ફ્રાય કરી લેવાની. અને હવે રગડો વઘારવા માટે 7-8 ચમચી જેટલું તેલ એડ કરીશું. રગડો વઘારવામાં થોડુંક તેલનું પ્રમાણે વધારે રાખવાનું. 1 ચમચી જીરું એડ કરવાનું. 2-3 ચપટીક જેટલી હિંગ એડ કરીશું. અને હવે 10થી 12 કડી લસણ, એક મોટો આદુનો ટુકડો અને 2 ચમચી જેટલી મરચાંની પેસ્ટ, આ બધું જ મેં વાટી લીધું હતું તે એડ કરીને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. અને હવે બાફેલા વટાણા એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. તો જો આ રીતે તમે રગડા પેટીસ બનાવશો ને લીલા વટાણાની, તો બહુ સરસ એવી ટેસ્ટી લાગશે. અને હવે વટાણાને થોડાક મેશ કરી લઈશું. બહુ વધારે પડતા મેશ નથી કરવાના, થોડા થોડા મેશ કરીશું એટલે આપણો રગડો સરસ બને. તો જો આ રીતે વટાણા ઘણા બધા આખા પણ છે, થોડાક મેશ કર્યા છે. અને હવે 2 ગ્લાસ ભરીને પાણી એડ કરી લેવાનું. તો જરૂર પડશે તો પછી બીજું પાણી એડ કરી શકાય. તો ઉનાળો હોય ત્યારે સૂકા વટાણાની રગડા પેટીસ બનાવવાની. અત્યારે લીલા વટાણાની રગડા પેટીસ બહુ સરસ એવી લાગે જ્યારે શિયાળો હોય ત્યારે. અને હવે તેમાં એક બાફેલું બટાકું જે આપણે રાખ્યું હતું તે એડ કરી લઈશું, જેથી આપણો રગડો સરસ થીક બનશે. સારી રીતે મિક્સ કરી લેવાનું. અને હવે તેમાં 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી હળદર પાવડર એડ કરવાનો. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો. જો આમચૂર પાવડર ના હોય તો લીંબુનો રસ પણ એડ કરી શકાય અને આમલીનો પલ્પ પણ એડ કરી શકાય. મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. અને હવે મીડિયમ આંચ રાખીને રગડાને 10 મિનિટ ઉકળવા દઈશું. તો એકદમ સરસ આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. બીજા પાણીની પણ જરૂર નહીં પડે. તો ગેસની આંચ બંધ કરી લેવાની અને લીલા ધાણા એડ કરી લઈશું.
તો સર્વિંગ પ્લેટમાં રગડો એડ કરી લેવાનો, ઉપર પેટીસ મૂકી દઈશું. ખજૂર આમલીની ચટણી એડ કરી લેવાની અને ધાણા ફુદીનાની તીખી ચટણી એડ કરી લઈશું. એકદમ ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું અને એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લેવાની અને સેવ એડ કરી લેવાની. તો એકદમ ટેસ્ટી રગડા પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.